નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પ્રકરણ 15 અખંડ ભારતના શિલ્પીના સ્વાધ્યાય પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. તો પ્રશ્ન નંબર 1, વાક્યો વાંચો અને સમજો. જે તે વાક્યને લાગુ પડતો ગુણ કૌંસમાંથી શોધીને લખો. કૌંસમાંના શબ્દો છે રમૂજ, ફરજ પાલન, રાષ્ટ્રભક્તિ અને એકતા. તો વાક્ય નંબર 1, મહેશ અને માલતી રિસેસ પછી પોતાના વર્ગની સફાઈ કરે છે. તો આમાં કયો ગુણ લાગુ પડે છે? ફરજ પાલનનો. 2, ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એકરાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. તો આમાં એકતાનો ગુણ વર્તાય છે. 3, સરકાર બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. તો આમાં રમૂજ દેખાય છે વાક્યમાં. 4, શરમાવું પડે તેવું કોઈ જ કામ સાચો ગુજરાતી નહીં કરે. તો આમાં રાષ્ટ્રભક્તિ બતાવવામાં આવી છે, બરાબર. આગળ જોઈશું પ્રશ્ન નંબર 2, તમારા વિસ્તારમાં ઘણી વ્યક્તિઓએ સમાજ સેવા કે અન્ય કોઈ ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપ્યું હશે. આવી કોઈ એક વ્યક્તિ વિશે જાણીને લખો. અમારા ગામમાં મેહુલભાઈ નામના એક વ્યક્તિ રહે છે. તેઓ ખૂબ જ ઉદાર ચરિત્રવાળા વ્યક્તિ છે. તેઓ હંમેશા જરૂરિયાતમંદ લોકોની મદદ કરે છે. ગામમાં ભણતા ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને તેઓ દર વર્ષે નોટબુક અને અભ્યાસ સામગ્રી આપે છે. કોઈ બીમાર હોય અને તેને પૈસા કે અન્ય વસ્તુઓની જરૂર હોય તો તેઓ તરત જ મદદ કરે છે. ઘણા છોકરાઓને ઉચ્ચ શિક્ષણ માટે પણ તેઓ મદદ કરે છે. ગામમાં ઘરડા અને અશક્ત લોકો માટે તેઓ દર મહિને કરિયાણું પહોંચાડે છે. આમ તેઓ અમારા વિસ્તારના ભામાશા તરીકે ઓળખાય છે. અમે પણ તેમના આવા કાર્યોમાં મદદરૂપ થઈએ છીએ. આગળ જોઈશું પ્રશ્ન નંબર 3, તમે ઘણા પુસ્તકો વાંચ્યા હશે. તે પૈકી કોઈ પણ એક પુસ્તક વિશે માગ્યા મુજબ લખો. તો પુસ્તકનું નામ લખવાનું છે, લેખકનું નામ, કિંમત, પ્રકાશન, વિષય અને પાત્રો. તો પુસ્તકનું નામ હું લખીશ કે બાલસૃષ્ટિ. લેખકનું નામ તો ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ. કિંમત તો 8 રૂપિયા. પ્રકાશન તો શ્રી પી ભારતી. વિષય તો બાળ સાહિત્ય. પાત્રો તો બાળકો, પ્રાણીઓ અને પક્ષીઓ. હવે છે કે તમે વાંચેલા પુસ્તકની કઈ બાબત, ઘટના, વર્ણન તમને ગમ્યા? તો આ પુસ્તકમાં સુંદર વાર્તાઓ, કવિતાઓ, જાણવા જેવું વગેરે ચિત્રો સાથે વર્ણન કરેલ છે, જે અમને બહુ ગમ્યા. બીજો પ્રશ્ન છે કે તમે વાંચેલા પુસ્તકની કઈ બાબત, ઘટના, વર્ણન તમને ન ગમ્યા? તો આ પુસ્તકમાં જે પ્રાણીઓ અને માણસો વચ્ચે જે લડાઈ થતી હતી એ વર્ણન અમને ન ગમ્યું. આગળ જોઈશું. પ્રશ્ન 4, વાક્યો વાંચો અને સમજો. જે તે વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી શોધીને લખો. કૌંસમાંના શબ્દો છે પારખું, દોર, અવઢવ, બિરુદ, પૂરજોશ અને મુશ્કેલી. ઉદાહરણ છે કે બારડોલીની લડતે બરાબર જોર પકડ્યું હતું. તો આમાં લાગુ પડતો શબ્દ છે બરાબર જોર પકડી, કે પૂરજોશમાં પૂરજોશ ચાલતી હતી. તો એ રીતે બીજું વાક્ય છે, સોરી, પ્રથમ વાક્ય છે કે બારડોલી લડતની બધી જ જવાબદારી સરદાર સંભાળતા હતા. તો જવાબદારીનો અર્થ છે કે દોર, બધી જ દોર સરદાર સંભાળતા હતા. બીજું વાક્ય, નાનું બાળક જોઈ વૈદરાજ શું કરવું શું ન કરવું તે વિચારવા લાગ્યા. તો આમાં અવઢવ થઈ એમને, બરાબર. ત્રીજું વાક્ય, સરદાર સાહેબ લોકોના વિચારોને બરાબર જાણતા અને સમજતા હતા. તો આમાં પારખું આવશે. 3, સોરી 4, દેશી રાજ્યોના વિલીનીકરણનું કામ ઘણી મહેનત માગી લે તેવું હતું. તો મુશ્કેલ હતું એમ. 5, સરદાર લોખંડી પુરુષ તરીકે જાણીતા છે. તો એમને બિરુદ મળ્યું છે, બરાબર. તો આમાં આવશે બિરુદ. આગળ જોઈશું. પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર 1, વલ્લભભાઈ સરદાર તરીકે શાથી ઓળખાવા લાગ્યા? તો બારડોલી સત્યાગ્રહની લડત પૂરજોશમાં ચાલુ હતી. ત્યાં એક પ્રસંગે કોઈકના મોંમાંથી ખેડૂતોના સરદાર એવો ઉદ્ગાર નીકળી ગયો. જેણે જેણે સાંભળ્યો તેણે તેણે ઉપાડી લીધો અને ગાંધીજીએ પણ તેમને સરદારનું બિરુદ આપ્યું હતું. આથી તેઓ સરદાર તરીકે ઓળખાયા. પ્રશ્ન 2, વલ્લભભાઈનો પોતાના ભાઈ માટેનો પ્રેમ અને જવાબદારી સી રીતે પ્રગટ થયા છે? તો વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દઈ ભાતૃભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અનન્ય પ્રેમ પ્રગટ કર્યો હતો. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 3, વલ્લભભાઈના વ્યક્તિત્વને નાળિયેર સાથે શા માટે સરખાવ્યો છે? તો આમ તો દૂરથી જોનારને વલ્લભભાઈનું વ્યક્તિત્વ એકદમ વૃક્ષ લાગતું, સ્વભાવ પણ બહુ કડક છે એવી છાપ હતી, પણ એ તેમની બોલી, સચ્ચાઈ અને આખા બોલાપણાના લીધે એમ લાગતું હતું. ખરેખર તો તેઓ નાળિયેર જેવા હતા. નાળિયેર ઉપરથી કઠણ અને બરછટ લાગે, પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. તેમના સ્વભાવની ખાસિયત એ હતી કે કોઈનાથી પણ ડરતા નહીં. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 4, જેલ યાત્રા દરમિયાન સરદારે શી શી યાતનાઓ વેઠી હતી? તો જેલ યાત્રા દરમિયાન સરદારે અનેક યાતનાઓ ભોગવી. તેમને સૂવા માટે કાળો કામળો મળતો, ચોર લૂંટારાની જેમ રાખતા. જમવામાં બપોરે રોટલા કે દાળ કે સાંજે રોટલા અને શાક હોય. જાણે ઘોડાને ખપે તેવું જમવાનું હોય છે. આગળ જોઈશું.
પ્રશ્ન નંબર 5, ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકા સી રીતે મહત્વની રહી? તો ભારતના ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકાને ઇતિહાસ ક્યારેય ભૂલી શકશે નહીં. ભારતમાં અનેક નાના મોટા દેશી રજવાડા હતા. આ રજવાડાઓના ઘણા રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવાના મનસૂબા કરતા હતા. તે રાજ્યોના વિલીનીકરણની કપરી અને મહત્વની જવાબદારી સરદાર પટેલે નિભાવી. ક્યાંક સમજાવટથી તો ક્યાંક કડક હાથે કામ લઈ રાજાશાહી નાબૂદ કરી અને અખંડ ભારતના શિલ્પી કહેવાયા. આગળ જોઈશું પ્રશ્ન નંબર 6, પરંતુ, પણ, એટલે, અને શબ્દોનો ઉપયોગ થયો હોય તેવા વાક્યો એકમમાંથી શોધીને લખો. તો પરંતુ શબ્દોનો ઉપયોગ થયો હોય તેવા વાક્ય લખીશું. તો ગાંધીજીને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેમણે ના પાડી અને કહ્યું હતું કે અહીંયાના સરદાર વલ્લભભાઈ છે, એટલે તેઓ એકલા જ ભાષણ કરી શકે. પણ શબ્દ ઉપરથી વાક્ય લખીશું. તો સ્વભાવના પણ બહુ કડક છે એવી સાપ પડતી, પણ એ તેમની બોલી, સચ્ચાઈ અને આખા આખા બોલીપણાના લીધે એમ લાગતું હતું. ત્રીજો શબ્દ છે એટલે. તો સરદાર એટલે આપણા દેશની ત્રિમૂર્તિ, ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ પૈકીની એક મૂર્તિ. અને શબ્દ ઉપરથી લખીશું. તો વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડત ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ જ એક આગવું અને અનોખું મહત્વ હતું. આગળ જોઈશું પ્રશ્ન નંબર 7, તો તમે શું કરશો? પ્રશ્ન નંબર 1, તમે રમતા રમતા પડી જાઓ છો અને લોહી નીકળે છે. તો જો હું રમકડા રમતા પડી જાઉં છું અને લોહી નીકળે તો હું પ્રાથમિક સારવાર પેટીમાંથી મલમ પટ્ટી લગાડું અને ઘરના વડીલોને જાણ કરું, દવાખાને ડૉક્ટરને પણ બતાવવા જાઉં. આગળ જોઈશું પ્રશ્ન નંબર 2, તમે અને તમારો મિત્ર શાળાએ સાયકલ લઈને ગયા છો. રસ્તે જતાં તમારા મિત્રની સાયકલમાં પંક્ચર પડે છે. તો હું મારા મિત્રને મારી સાયકલ પર બેસાડીશ અને તેની સાયકલ યોગ્ય જગ્યાએ મૂકી તાળું મારી દઈશું, અથવા તેને મારી સાયકલ પર બેસાડી અને તેની સાયકલ પકડી રાખવા કહીશ, જેથી પંક્ચરવાળાની દુકાને પહોંચી પંક્ચર થઈ શકે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 3, તમે વાંચવા બેઠા છો તે સમયે તમારો મિત્ર તમને રમવા બોલાવે છે. તો જો હું વાંચતો હોઉં અને મારો મિત્ર રમવા બોલાવે તો હું તેને વાંચવાનું પૂરું કરી અને રમવા આવવાનું કહીશ. જો તેનું વાંચવાનું કામ બાકી હશે તો તેને પણ વાંચવા સમજાવીશ. આગળ જોઈશું પ્રશ્ન નંબર 8, વાક્યો વાંચો અને સમજો. આપેલા શબ્દ કે શબ્દ સમૂહ પરથી નવું વાક્ય બનાવો. તો પ્રથમ શબ્દ છે ઝીણી નજરે. તો વાક્ય છે કે હેતવી ઘરમાં પ્રવેશતા જ ઘરની વ્યવસ્થાને ઝીણી નજરે જોઈ લીધી. બીજું વાક્ય લખીશું કે પોલીસ ઘટના સ્થળે બધી જ વસ્તુઓ ઝીણી નજરે જોવા લાગી.
બીજો શબ્દ છે નાડ પારખું. તો વાક્ય છે કે ગુરુજી શિષ્યોની નાડના પારખું હતા. આપણે બીજું વાક્ય લખીશું કે મા પોતાના સંતાનોની નાડની પારખું હોય છે. ત્રીજું વાક્ય પકડ હોવી. તો વાક્ય, સોરી, ત્રીજો શબ્દ પકડ હોવી. તો વાક્ય છે કે અભિનય કલા પર દિયાની પકડ હતી. બીજું વાક્ય આપણે લખીશું કે ગુજરાતી ભણાવવામાં શિક્ષકની સારી પકડ હતી. આગળ જોઈશું પાર પાડવું. તો વાક્ય છે કે રફીકે સાયકલને રિપેર કરવાનું કામ પાર પાડ્યું. બીજું વાક્ય લખીશું કે રમેશે પરીક્ષામાં મહેનત કરી, તેથી તે પરીક્ષામાં પાર પડ્યો. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.